Banaskantha જિલ્લાના ભાભરના દેવકાપડી ગામે હિંગળાજ માતાજીના ધામે દર્શનાર્થે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. ચૈત્રી પૂનમના દિવસે હિંગળાજ માતાજીનો દર વર્ષે ભવ્ય મેળો ભરાય છે, ત્યારે આજરોજ ચૈત્રી પૂનમના દિવસે ભવ્ય મેળો ભરાયો હતો, જેમાં દેવકાપડી ગામના યુવાન મિત્રો તેમજ ગામના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળીને ધજા ચડાવવામાં આવી હતી. તેમજ મોટી સંખ્યામાં મેળામાં મોટી સંખ્યામાં દર્શને લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે કળિયુગમાં પણ હાજરા હાજર પરચા પણ જોવા મળે છે અને લોકોની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે, તેવા હિંગળાજ માતાજીના ધામે મોટી સંખ્યામાં દર્શનાર્થે આવેલા શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ત્યારે દેવકાપડા ગામ ખાતે લોકો અનેક સેવા કાર્યોમાં પણ જોડાયા હતા, જેમાં જગદીશભાઈ સાધુ હિંગળાજ કટલેરી દ્વારા ઠંડા પાણીની મિનરલ વોટરની સેવા પણ પૂરી પાડવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.